નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, વાડી આવી ગયા છે અને જુઓ, એક મહિનાની આસપાસ મગફળી છે થઈ ગઈ છે. નાળિયેરીમાં ખાતર નાખે છે. તો વાતાવરણ ભેજવાળું છે એટલે આજે મોકો મળી ગયો ખાતર નાખવાનો. લગભગ દસેક મહિનાની છે નાળિયેરી થઈ ગઈ છે. બે ત્રણ મહિનાથી સારો વિકાસ થયો છે નાળિયેરીનો. આજે વરાપ છે, વરસાદ નથી અમારે અહીંયા. Thank you મિત્રો.